સરદારનગર 50 વારિયામાં ભત્રીજી પાસે મોબાઈલ નંબર માગ્યો હોવાની શંકાના આધારે યુવાન ઉપર હુમલો કરનાર એક આરોપી ઝડપાયો. ઉદનાળા મફતનગરમાં રહેતા અનિલભાઈ દિનેશભાઈ મોરીએ પ્રવીણભાઈ મોહનભાઈ ડાભીની ભત્રીજીનો મોબાઈલ નંબર માગ્યો હોવાની શંકાના આધારે પ્રવીણભાઈ મોહનભાઈ ડાભી, જીતુભાઈ મોહનભાઈ ડાભી અને કરણબેન કલ્પેશભાઈએ અનિલભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં અનિલભાઈને છરીના ઘા વાગતા તેમને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેમણે આ ત્રણેય વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જીતુભાઈ મોહનભાઈ ડાભીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહિનો પૂરો થવા આવ્યો છે, બાકી.
તમારે કોઈ પેલા છે કા? તમારે ક્યારે આવે છે?